Surat શહેરમાં આજે પંદરમી ઓગસ્ટના દિવસે ચોક બજાર મેમણ હોલ ખાતે ઓલ surat મેમણ જમાત એસોસિએશન અને સાઉથ ગુજરાત એસોસિએશન મુસ્લિમ doctorના સહયોગથી મેગા blood ડોનેશન camp રાખવામાં આવેલ હતો. સાથે સાથે ધ્વજવંદનનો પણ ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. આ મેગા blood campમાં આજે બસો પચાસથી પર વધુ blood બોટલ જમા થઈ. SAMD અને ASMA ગ્રુપ દ્વારા blood camp રાખવાનો હેતુ એટલું જ હતું કે લોકોનું જીવન બચાવી શકાય અને blood ડોનેટ કરવું એ પોતાના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. આ ઉપરાંત લોકો રક્તદાન કરે તો હૃદયના સ્વાસ્થ્યમાં સુધારો થાય અને સાથે વજન કંટ્રોલ સહિત હેલ્થને પણ કેટલાક ફાયદા થાય. blood ડોનેશન પ્રત્યેક લોકોને જાગૃત કરવા માટે આજે આ મેગા blood camp રાખવામાં આવેલ હતો, જે ખૂબ જ સફળ રહ્યો. blood ડોનેટ કરવા આવેલ તમામ મહિલા અને પુરુષોને SAMD અને ASMA એસોસિએશન દ્વારા એપ્રિશિએટ સર્ટિફિકેટ પર આપવામાં આવ્યું. આજના આ રક્તદાન campમાં લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર surat સાથે લોખાટ હોસ્પિટલ રામપુરા અને મહાવીર હોસ્પિટલના doctorોની તમામ ટીમના સાથ અને સહકારથી કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો. આજના આ ભવ્ય મેગા રક્તદાન campમાં મુખ્ય મહેમાન તરીકે અઠવા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીજી હડિયા સાહેબ, પ્રોગ્રામના પ્રેસિડેન્ટ એસઓજીના પીઆઈ સોનારા સાહેબ અને મુખ્ય મહેમાન તરીકે doctor Farooq Patel, doctor Mohsin Lokhandwala, Ilyas Kapadia, Bilal Memon Tinwala, doctor Faizal Vora અને ઓલ surat મેમણ જમાત એસોસિએશનના પ્રમુખ આસિફભાઈ બિસ્મિલ્લાના સાથ અને સહકારથી અને કાર્યક્રમના અંત સુધી તેમની હાજરીથી કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક સંપન્ન થયો. Bureau report, Daily India Tv, Surat.
Sir, आपका नाम?
अ, मैं doctor Faizal Vora, president South Gujarat Muslim Doctors Association, SAMD group है हमारा साढ़े आठ सौ doctor का।
आज कौन सा प्रोग्राम कहाँ पे?
आज हमने मेमन हॉल में ASMA और SAMD, ऑल surat मेमन जमात और south Gujarat Muslim doctors association ने साथ में मिलके blood डोनेशन camp आयोजित किया था और अभी सक्सेसफुली रन हो रहा है। खास करके blood की किल्लत होती है ऐसे टाइम पे जब डेंगू मलेरिया चलता है, तो इसलिए हमने ये खास वक्त चुना कि जिसकी वजह से पंद्रह अगस्त एक सामाजिक नैतिक कार्य भी होता है, कर्तव्य होता है हम सबका, इसकी वजह से हमने खास करके ये दिन चुना है।
कितना blood जमा हुआ सर?
नियरली ढाई सौ से तीन सौ बोतल के बीच में जमा हुआ है और अभी भी चालू है blood camp.
ये camp आपका कितने बजे चालू हुआ था?
Blood camp चालू हुआ था सुबह में नौ बजे और शाम को चार से पाँच बजे तक चलने वाला है।
जनता को क्या मैसेज देंगे?
जनता को मैसेज मैं ये दूंगा कि आज के शुभ सेवेंटी एट अपने अठहत्तरवें स्वतंत्रता दिन पे जैसे हमने एक सामाजिक नैतिक फर्ज समझ के ऐसा डोनेशन blood डोनेशन camp किया, उसी तरह से हर किसी इंसान का एक देश के प्रति, समाज के प्रति एक नैतिक फर्ज है कि जो जगह पे है वो जो जिसके हिसाब से कर सकते हैं उनकी फर्ज निभाए और अपनी देश की प्रगति में उनका हिस्सा दे।
Okay sir, thank you.
સર, તમારું નામ?
મારું નામ આસિફ બિસ્મિલ્લા, પ્રેસિડેન્ટ, ઓલ Surat મેમન જમાત એસોસિએશન, અસ્મા.
આજે કયો પ્રોગ્રામ, કઈ જગ્યાએ?
આજે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસે અહીં મેમન હોલ, ચોક બજાર ખાતે ઓલ Surat મેમન જમાત એસોસિએશન અસ્મા અને south Gujarat association of Muslim doctor સંઘ એ મળીને ધ્વજવંદન અને blood ડોનેશન camp નું આયોજન કરેલ હતું.
કેટલે blood આજે જમા થયું?
એમાં લગભગ બસો ત્રીસ પ્લસ બોટલો જમા થઈ છે. હમણાં સુધીનું અમારું રેકોર્ડ બસો ત્રીસનું છે.
પંદરમી ઓગસ્ટ તો જનતાને શું કહેશો?
હું પંદરમી ઓગસ્ટનું ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસનું સમગ્ર ભારતવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને આવા નોબલ કાર્યો લોકો કરતા રહે એવી હું લોકોથી અપેક્ષા રાખું.